મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યા બાદ નડિયાદમાં વિરોધનું વંટોળ ઉઠી રહ્યું છે. કાયમી કરવાની માંગ સાથે એકસો એંસીથી વધુ કર્મચારીઓએ નડિયાદ મહાનગરપાલિકા બહાર સૂત્રોચ્ચાર કર્યા. કર્મચારીઓની માંગ હતી કે વર્ષ બે હજાર ચૌદમાં સીધી ભરતીના નિયમ મુજબ તેમને કામ પર લેવામાં આવ્યા હતા, પરંતુ હવે તેમને આઉટસોર્સિંગની એજન્સીમાં તબદીલ કરવામાં આવી રહ્યા છે. તો મહાનગરપાલિકાના અધિકારીઓનું કહેવું છે કે આ પ્રક્રિયાથી કામદારોના વેતનમાં ફાયદો થશે.
મહાનગરપાલિકાએ નિર્ણય એવો કર્યો કે આ લોકોની નોકરીઓની શરતોમાં ફેરફાર કરી નાખ્યો અને નગરપાલિકા મજૂર કાયદા મુજબ નોકરીઓની શરતોમાં ફેરફાર કરવો હોય તો પહેલા નોટિસ જાહેર કરવી પડે, જે મ્યુનિસિપલ કમિશનરે કર્યું નથી અને આ કર્મચારીઓને સીધા કોન્ટ્રાક્ટ એજન્સીમાં તબદીલ કરી નાખ્યા છે.
આ પ્રક્રિયાથી જે પાર્ટ ટાઈમ પગારદારો છે કે જેમને છ હજાર પગાર મળતો હતો, એને પણ અમે ફૂલ ટાઈમ પગારમાં લઈએ છીએ, એટલે કે લગભગ સોળથી સત્તર હજાર જેટલો પીએફ સાથે પગાર મળશે. તદુપરાંત જે કર્મચારીઓને અત્યારે અગિયાર બાર હજાર વાઉચર ઉપર મળે છે, એમને પણ ફાયદો થવાનો છે અને સોળથી સત્તર હજાર જેટલો પગાર મળશે અને એમનું નિયમિત પ્રોવિડન્ટ ફંડ કપાશે.